અમદાવાદ જિલ્લામાં કુલ પહેલી વાર જે મત આપવાના હોય એવા વોટર્સની સંખ્યા 1,05,500ને આસપાસ છે. આ તમામ જે વોટર્સ છે એ પહેલી વાર પોતાનું મતદાન કરશે. 18થી 19 વર્ષના વયજૂથમાં આ લોકો આવે છે. મોટે ભાગે આ જે વર્ગ છે એ આપણને શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજીસ વગેરેમાં ભણતા હશે. એટલે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્રના પ્રયાસો સાથે આપણે 15 યુનિવર્સિટીથી વધારે, જેમ કે સાબરમતી university, silver oak university, Rai university જેવી અલગ અલગ યુનિવર્સિટીઝ જોડે એમઓયુ કરવામાં આવેલા છે. આ તમામ યુનિવર્સિટીમાં જે પહેલી વખતના વોટર્સ છે, જે આ વખતે નોંધાયેલા છે, તેઓ અવશ્ય અચૂક પોતાનું મતદાન કરશે, તેના માટે પણ એમને શપથ લીધેલા છે. આ સાથે સાથે 150 જેવી શૈક્ષણિક સંસ્થાઓમાં કેમ્પસ એમ્બેસેડર્સ દ્વારા અને આપણા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સંપર્ક કરવામાં આવ્યો છે. આશરે 80,000થી વધુ પ્રથમ વખતના મતદારોનો સંપર્ક થયેલ છે. તેઓને મતદાન કરવા માટે જરૂરી સમજ અને જાગૃતિ બેઉ પૂરી પાડવામાં આવેલી છે. આ સાથે સાથે અલગ અલગ સ્વીપ એક્ટિવિટીઝ પણ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચાલુમાં છે, જેમ કે પ્રભાત ફેરી છે, સિગ્નેચર કેમ્પેન્સ છે, જ્યાં પ્રથમ વખતના વોટર્સ અને મહિલા વોટર્સ બેઉ પોતે જઈને મતદાન આપશે તે બોર્ડ્સ ઉપર પોતાના સિગ્નેચર્સ પણ કરી શકે છે. આ તમામ તૈયારીઓ જિલ્લા ચૂંટણી તંત્રએ કરેલી છે, સો that આજની જે નવી પેઢી છે, 18-19 વર્ષના યુવાનો છે, એ મતદાન કરે અને આ દેશની લોકશાહીમાં પોતાનું ભાગીદારી દર્શાવે.